જિલ્લામાં કેન્દ્ર સરકારના કાળા કાયદા સામે ટ્રક ચાલકોએ વિરોધ કરી નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો. દાહોદ જિલ્લામાં ટ્રક ચાલકોએ પણ સરકારના નવા કાયદાનો વિરોધ કર્યો હતો. દાહોદના લીંબડીનગર ખાતે આવેલ નેશનલ હાઈવે પર ટ્રક ચાલકો અને ટ્રક માલિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ટ્રક ચાલકો અને ટ્રક માલિકો દ્વારા નેશનલ હાઈવેના તમામ વાહનોને ઊભા રાખી નેશનલ હાઈવે ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. સરકારની આ પ્રકારની કાયદાની તાનાશાહીને પરત લેવામાં આવે, આ કાયદો પરત લેવામાં આવે, જેને લઈને દાહોદના લીંબડીનગર ખાતે આવેલા દાહોદ ચિત્તોડગઢ નેશનલ હાઈવે ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો હતો. જેમાં દાહોદ જિલ્લાના ટ્રક ચાલકો મોટી સંખ્યામાં રસ્તા પર બેસી નેશનલ હાઈવેને અડધા કલાક માટે ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન નોંધાવ્યો હતો. દાહોદ જિલ્લામાં ટ્રક ચાલકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જો ટ્રક ચાલક જોડે 8 લાખ રૂપિયા હોય તો તે આ શા માટે ટ્રક ડ્રાઇવિંગ કરી રહ્યા છે? સરકાર દ્વારા 10 વર્ષની સજા અને 8 લાખનો દંડની જોગવાઈનો નવો કાયદો લાવવામાં આવ્યો છે, જેનો સમગ્ર ગુજરાતભરમાં ટ્રક ચાલકો વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. ત્યારે લીંબડીનગરમાં પણ ટ્રક ચાલકો દ્વારા દાહોદ ચિત્તોડગઢ નેશનલ હાઈવે ચક્કાજામ કરીને કહેવામાં આવી રહ્યું છે કે સરકાર આ કાયદો પરત લે, નહીંતર મોટી સંખ્યામાં ગુજરાતભરમાં આંદોલન કરવામાં આવશે. ટ્રક ચાલકો 10,000ની નોકરી કરી રહ્યા છે, તેઓ એટલા મોટું વળતર સરકારને કેવી રીતે ચૂકવી શકે? જો ઘટના બને તો, જો ટૂંક સમયમાં કાયદો પરત લેવામાં ન આવે તો ટ્રક ચાલકો સમગ્ર ગુજરાતમાં ટ્રક ચલાવવાના બંધ કરી દેશે અને સરકાર સામે વિરોધ નોંધાવશે તેમ જણાવ્યું હતું.
જે આ સરકારે નવો કાયદો કાઢ્યો છે, એ કાયદામાં જે બનાવ્યો છે કે એક્સિડન્ટ કરે એને 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા દંડ ભરવાનો છે. અને કોઈ બી ડ્રાઈવર જાણી જોડીને કોઈ કરતો નથી એક્સિડન્ટ, એ ભૂલથી થઈ જાય છે. અને જો 10 લાખ 7 લાખ રૂપિયા દંડ ભરશે અને 10 વર્ષની સજા કરશે તો એમના ઘેર બૈરા છોકરાને કોણ આસવશે? એટલે મજૂરી કરે, કંઈ બી કરે, કઈ રીતના કરશે? અને ઘરે 10 લાખ રૂપિયા પડ્યા હોય તો પછી ડ્રાઈવરે ધંધો ડ્રાઈવરિંગ હું કા કરશે? હા, ઘરે જ બે રહેશે. 10 લાખ રૂપિયા પડ્યા હોય તો કંઈ બી બીજો ધંધો કરી શકશે. કોઈના ડ્રાઈવર પાસે 10 લાખ રૂપિયા હોય નહીં. આજકાલ ગરીબ માણસ ડ્રાઈવરિંગ ધંધો કરી રહ્યો છે. આ નવો કાયદો રદ કરો, રદ કરો. અને જે આ કાયદો ચાલશે તો ડ્રાઈવર બધા ભાઈઓ નોકરી કરવા મંજૂર નથી.